કોંગ્રેસમાંથી રૂપાલાની સામે કોણ? આની રણનીતિ જે છે તે હવે કોંગ્રેસ બનાવી રહી છે અને પ્રયત્ન થઈ રહ્યો છે કે રૂપાલાની સામે paresh dhananiને ચૂંટણી લડવા માટે કોંગ્રેસ તૈયાર કરી દે અને કોંગ્રેસના નેતાઓ હવે paresh dhananiને મનાવવા માટે પહોંચ્યા છે. કોણ છે એ નેતાઓ? paresh dhananiને કેમ મનાવવા માટે પહોંચ્યા છે અને કેમ ઈચ્છી રહ્યા છે કે રાજકોટની લોકસભા સીટ ઉપરથી paresh dhanani આ વખતે ચૂંટણી લડે? નમસ્કાર, હું છું gopi ghanghar અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. પાટીદાર સમાજના 40થી વધારે આગેવાનો આજે રાજકોટથી અમરેલી પહોંચ્યા છે. રાજકોટથી અમરેલી પહોંચેલા આ નેતાઓમાં લલિત કગથરા છે. લલિત કગથરાના નેતૃત્વમાં બધા પહોંચ્યા છે. ત્યાં આગળ paresh dhananiના ઘર ઉપર તેમની મુલાકાત ચાલી રહી છે અને paresh dhananiને મનાવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે કે paresh dhanani એ રાજકોટથી ચૂંટણી લડે, કારણ કે જો અત્યારે પુરુષોત્તમ રૂપાલાનું નામ નિશ્ચિત માનવામાં આવી રહ્યું છે, જે રીતે ક્ષત્રિયો પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યા છે, તેવામાં જો paresh dhanani ત્યાંથી ચૂંટણી લડે તો જે સમીકરણો બને છે તે સમીકરણોમાં કોંગ્રેસને અહીંયાથી ચોક્કસ ફાયદો થઈ શકે. અને જો paresh dhanani રાજકોટથી ચૂંટણી લડે તો એક લેવા સમાજનું જે નેતૃત્વ છે તે પણ તેઓ કરી શકે. સામે parshottam rupala જે છે તે કડવા પાટીદારમાંથી આવે છે, એટલે અને તેવામાં પણ ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ કરી રહ્યો છે. તો સાફ કંઈ એવું માનવામાં આવી રહ્યું છે અને કોંગ્રેસ એવું માની રહી છે કે પુરુષોત્તમ રૂપાલાની સામે જો paresh dhanani અહીંયાથી ચૂંટણી લડશે તો ચોક્કસથી તેમને ફાયદો થશે. બીજી વસ્તુ એ પણ માનવામાં આવી રહી છે કે paresh dhanani જે છે તે આ પહેલા 2002ની જે ઇલેક્શન હતી જેમાં paresh dhanani વર્સિસ parshottam rupala થયું હતું, એ પ્રકારની ચૂંટણીની આ વખતે આશા પણ કરવામાં આવી રહી છે અને એવું માનવામાં આવી રહ્યું છે કે જો paresh dhanani અહીંયાથી ચૂંટણી લડે, ક્ષત્રિય આંદોલન જે રીતે ચાલી રહ્યું છે તે જ પ્રકારે જો એનું કોઈ પરિણામ ન આવે તો ક્ષત્રિય વોટ જે છે, લેવા પટીદાર વોટની સાથે સાથે ક્ષત્રિય વોટ જે છે તે કોંગ્રેસને મળી શકે અને paresh dhanani આખા મામલામાં જાયન્ટ કિલર તરીકે સાબિત પણ થઈ શકે. 2009ની આ એ સીટની વાત કરું તો અહીંયા આગળ કુંવરજી બાવળિયા જે છે તેમની જીત થઈ હતી. કોંગ્રેસમાંથી તેઓ એ વખતે ચૂંટણી લડ્યા હતા અને કિરણ પટેલને હરાવ્યા હતા. એટલે જે રાજકોટ જે ભારતીય જનતા પાર્ટીનો ગઢ કહેવાય ત્યાં આગળ કુંવરજી બાવળિયા કોંગ્રેસમાંથી 2009ના લોકસભાની ચૂંટણી જીત્યા હતા અને આ વખતે પણ કંઈક એવું જ માનવામાં આવી રહ્યું છે કે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે એ વિરોધની વચ્ચે જો આ પ્રકારે paresh dhanani અહીંયાથી ચૂંટણી લડશે તો કોંગ્રેસને ચોક્કસથી ફાયદો થશે. અને હવે પુરુષોત્તમ રૂપાલાનું તો નક્કી થઈ ગયું છે કે 16મી એપ્રિલે તેઓ પોતાનું નામાંકન દાખલ કરવાના છે અને નામાંકન દાખલ કરતા પહેલા પરેશ ધાનાણીનું નામ જો ફાઇનલ થઈ જાય છે, કારણ કે કોંગ્રેસ પણ અત્યારે રાહ જોઈ રહી છે, વેટ એન્ડ વોચની રણનીતિ અપનાવી રહી છે, કારણ કે પરેશ ધાનાણીએ તો પહેલાં જ ચૂંટણી લડવાની ના પાડી દીધી છે અને ચૂંટણી લડવા માટે પણ મનાવવાનો પ્રયત્ન જે છે તે હવે થઈ રહ્યો છે. એટલે એવું કહી શકાય, જો paresh dhanani આ સીટ ઉપરથી ચૂંટણી લડે અને મુકાબલો parshottam rupala વર્સિસ પરેશ ધાનાણીનો થયો તો ચોક્કસથી આ સીટ ઉપર પણ એક દિલચસ્પ મુકાબલો આપણને લોકસભાની ચૂંટણીમાં જોવા મળી શકે. આપને અમારો આ રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.